રાજકોટની સિવિલ હોસ્પિટલમાં ચિકનગુનિયાના ટેસ્ટ કરવા માટેની કીટ છેલ્લા એક અઠવાડિયાથી ખલાસ છે. આ કીટ સરકાર હસ્તક હોવાથી સપ્લાય પણ રાજ્યના આરોગ્ય વિભાગ મારફતે જ કરવામાં આવી રહી છે. કદાચ નવા વેરિયન્ટની ચિંતામાં રાજ્યનું આરોગ્ય વિભાગ અને ફાર્મસી વિભાગ સંભાળતા અધિકારીઓ ચિકનગુનિયા જેવા રોગને સામાન્ય ગણી કીટ મોકલવાનું ભૂલી ગયા હશે અથવા તો જરૂરી નહીં લાગ્યું હોય તેમાં પરથી જણાઈ રહ્યું છે. છેલ્લા એક અઠવાડિયાથી ચિકનગુનિયાનું ટેસ્ટિંગ કરવા માટેની કીટ લેબોરેટરીમાં ખાલી હોવાનું સામે આવ્યું છે. એક બાજુ મિશ્ર ઋતુના કારણે તાવ, શરદી સહિતના રોગ વધતા સરકારી હોસ્પિટલ, આરોગ્ય કેન્દ્ર અને નાના મોટા ખાનગી ક્લિનિકમાં લોકોની સંખ્યા વધુ જોવા મળી રહી છે. આ સંખ્યા મુજબ દર્દીઓના રિપોર્ટ કરવામાં આવે તો શહેરમાં સેંકડો ચિકનગુનિયાના કેસ પણ સામે આવી શકે તેમ છે.
અત્યારે જેવી રીતે મિશ્રિત વાતાવરણ છે અને રાજકોટની અને સૌરાષ્ટ્રની સૌથી મોટી હોસ્પિટલનું કારણે ત્યાં રોગચાળાનો કેસ તો આવે છે, પણ રોગચાળાનો કેસ આપના લાસ્ટ યરથી કમ્પેર કરીએ તો એટલું બધું ઇન્ક્રીઝ નથી નથી થયું. ખાસ કરીને જે મલેરિયા અને ડેન્ગુ આ આનું કેસ દસ ટકા જેવી વધ્યું છે. ખાસ કરીને આપના ડિસેમ્બર જે બે હજાર બાવીસ અને ત્રેવીસ, ડિસેમ્બર બે હજાર ત્રેવીસ અથવા જનવરી બે હજાર ત્રેવીસ અને જનવરી બે હજાર ચોવીસની તુલના કરીએ તો, એટલે પણ પણ આમાં સૌથી સારા સમાચાર એવી રીતે છે કે જે કેસ આવે છે આ બધા ઓપીડી બેસ્ડ ઉપર આપે, એટલે આપના પાંચ દિવસનું દવા લખી અને પાંચ દિવસમાં દવા આ જે દર્દી છે સારો થઈ જાય. પાંચ દિવસ પછી ક્યારે ક્યારે આવે તો ફોલોઅપ આવે, પણ અમુમન આ આ બધા દર્દી ઇન્ડોર થતી જ નથી, એટલે કોઈ દાખલ થતી નથી. આમાં આપણા માટે સારા સમાચાર છે. જ્યાં જ્યાં સુધી ચિકનગુનિયાની વાત છે, આ ચિકનગુનિયાનું એટલું બધું કેસ વધ્યું નથી અને કીટ જે છે, કીટ અત્યારે આપના અહીંયા થોડા દિવસ પહેલાંથી થોડું અછત થયું છે, પણ આનું આપના ઓપ્શન એવી રીતે કર્યું છે, અહીંયા પુણેથી આવે છે આની કીટ અને પુણે આપના ઓર્ડર પણ કર્યું છે, ફોન પર વાત પણ કર્યું છે અને આપના કોન્સ્ટન્ટ ટચમાં છીએ. પણ આના ઓપ્શન તરીકે આપના જે છે ચિકનગુનિયાનું ત્યાંથી લોકલી રીતે આપના ઓર્ડર આપ્યું છે અને ટૂંક સમયમાં ચિકનગુનિયાનું કીટ આપના પાસે આવી જશે. એટલે ચિકનગુનિયા જે છે, ચિકનગુનિયા આપના હમણાં કીધું કે ત્યાંથી જે લાસ્ટ યરથી આ આપને તુલના કરીએ તો તો અને લાસ્ટ યરથી એટલે બે હજાર ત્રેવીસ અને બે હજાર ચોવીસ જે અત્યારે ચાલુ થયું છે, આમાં આપણું સરખામણી કરીએ તો એટલું બધું વધ્યું નથી રોગચાળામાં. ખાસ કરીને જે અત્યારે કીધું મલેરિયા અને ડેન્ગ્યુ, પણ પણ આ આ બધા પણ ઇન્ડોર નથી થતું, પણ પણ ચિકનગુનિયામાં એટલું બધું ઇન્ક્રીઝ નથી. અને ચિકનગુનિયા પણ જે આવે છે આપના અહીંયા જે ઓપીડી વેસ્ટ આવે છે અને ઇન્ડોર એટલું બધું થતું નથી. પણ જે કીટની વાત છે, કીટનું જે પૂરતા છે આ ટૂંક સમયમાં આપણું થઈ જશે.